નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. આજના આધુનિક જમાનામાં ડિજિટલ એરેસ્ટના અનેક ગુનાઓ સાયબર ક્રાઇમ પોલીસ ચોપડે નોંધાઈ રહ્યા છે. સુરતમાં એક વૃદ્ધ ડિજિટલ એરેસ્ટનો ભોગ બન્યા હતા. ફ્રોડ કરનાર ઈસમે વૃદ્ધ પાસે કુલ 65 લાખ પડાવી લીધા હોવાની જાણ થતા પોલીસે આ મામલે તપાસ શરૂ કરી હતી. આખરે પોલીસને સફળતા મળી છે. વૃદ્ધને ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા 64 લાખ જેટલી રકમ પડાવી લેવાની ઘટનામાં ભેજાબાજની સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા કર્ણાટકાના બેંગ્લોર ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. જેટ એરવેઝના ફાઇનાન્શિયલ ફ્રોડ નરેશ ગોયલ સ્કેમના 6 કરોડથી વધુના નાણાં તમારા ખાતામાં જમા થયા છે અને તેમાંથી 80 લાખ જેટલું કમિશન તમને મળ્યું છે, જેના કારણે મહિલાના પતિએ આપઘાત કર્યો હોવાથી તમારી ધરપકડ કરવાની છે તેમ કહી સીબીઆઈ અને આરબીઆઈ સહિત વિવિધ સરકારી એજન્સીઓના નામે ડરાવી ધમકાવી વૃદ્ધને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા, જે બાદ ટુકડે ટુકડે 64 લાખ રૂપિયા જેટલી રકમ પડાવી ગુનો આચર્યો હતો. જે ગુનામાં સંડોવાયેલા આરોપીને કર્ણાટકાના બેંગ્લોર ખાતેથી ઝડપી પાડી વધુ તપાસ સાયબર ક્રાઇમ સેલ દ્વારા હાથ ધરવામાં આવી છે. જેથી આ મામલે સુરત સાયબર ક્રાઇમ સેલ કર્ણાટકાથી આરોપીની ધરપકડ કરી હતી, જે આરોપી મૂળ રાજસ્થાનનો વતની છે અને જે સાયબર ફ્રોડના નાણાં તેના ખાતામાં જમા થયા હતા તે રૂપિયા ઉપાડવા પોતે ગુજરાત આવ્યો હતો. ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી આ નાણાં તે વિથડ્રો કરાવવા આવ્યો હોવાની કબૂલાત પણ આરોપીએ કરી છે.
સુરત સાયબર સેલ દ્વારા એક 65 વર્ષના વૃદ્ધને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા. એમને એવું કહેવામાં આવ્યું હતું કે તમારું જે કેનરા બેંકમાં એક એકાઉન્ટ ખુલેલું છે અને જેમાં 6 કરોડ 80 લાખ જેટલી રકમ જમા કરવામાં આવી છે અને એમાંથી તમને 80 લાખ રૂપિયા જેટલું કમિશન આપવામાં આવ્યું છે, જેના લીધે જેટ એરવેઝનું જે ફાઇનાન્શિયલ ફ્રોડ પહેલાં જે નરેશ ગોયલના છે એ સ્કેમમાંથી આમાં પૈસા આવેલા છે અને એમાં વિક્ટીમના હસબન્ડે સુસાઇડ કરી લીધું છે અને એમાં પણ તમને એરેસ્ટ કરવાના છે, એવું પ્રેશર અલગ અલગ એને સીબીઆઈ, આરબીઆઈ એના લેટર પેડ, વોરંટ વગેરે બતાવી અને એમની પાસેથી 64 લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લેવામાં આવી હતી. સુરત સાયબર સેલ દ્વારા આ ગુનાની તપાસ દરમિયાન એમને કર્ણાટક બેંગ્લોરમાં એક ઇસમ મદનલાલ સન ઓફ મગનારામ બરસિંગા બિશ્નોઈ ને મૂળ ફલોદી રાજસ્થાનનો રહેવાસી છે, જે કર્ણાટક હાલમાં રહેતો હતો અને કર્ણાટક બેંગ્લોરથી એની ધરપકડ કરવામાં આવી છે અને એની પૂછપરછ ચાલુ છે. આ ઇસમ પોતાના એકાઉન્ટમાં, એના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થયા હતા. આ પૈસા ટ્રાન્સફર થયા પછી મદનલાલ આ પૈસા ગુજરાતમાં આવી અલગ અલગ જગ્યાએથી પોતાની ઓળખ આઈડેન્ટિફાઈ ના થાય એટલે વડોદરા અને અલગ અલગ શહેરોમાંથી આ પૈસા વિડ્રો કરતો હતો અને એને ધરપકડ કરી આ ગુનામાં એની પૂછપરછ ચાલુ. લોભામણી વાતો નહોતી કરી, એમણે એને ધમકાવ્યા હતા કે તમને સીબીઆઈના નામે કે તમે તમારા એકાઉન્ટમાં જેટ એરવેઝમાં જે ફ્રોડ થયેલું છે એ એના 6 કરોડ 80 લાખ જેટલા એકાઉન્ટ તમારી એમ એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા ને એમાંથી 80 લાખ જેટલું તમને કમિશન મળ્યું છે અને જે વિક્ટીમ છે એના હસબન્ડે સુસાઇડ કરી લીધું છે, એમાં પણ તમને અરેસ્ટ કરવાના છે, એવું પ્રેશર કરી અને એમના ફેમિલી મેમ્બર્સને ધરપકડ કરશે એવું પ્રેશરાઇઝ કરી અને એમની પાસેથી 64 લાખ રૂપિયા જેવી માતબર રકમ પડાવી પાડવામાં આવી હતી. સુરત શહેર પોલીસ અને સુરત ક્રાઇમ સાયબર સેલ દ્વારા અવારનવાર અવેરનેસના પ્રોગ્રામ રાખી કહેવામાં આવે છે કે કોઈ પણ સીબીઆઈ, પોલીસ ક્યારેય કોઈ ડિજિટલ એરેસ્ટ કરતા નથી, આવી કોઈ ધરપકડ કરવામાં આવતી નથી. પોલીસ ક્યારેય આવી રીતે વોરંટ ને એવું ઓનલાઈન તમને પ્રેશર કરી બતાવતું નથી. તો પૈસા ન આપવા માટે ફરીથી અપીલ કરીએ છીએ કે તમે આવા સ્કેમનો ભોગ ન બનો અને કંઈ જ આવું ફ્રોડ હોતું નથી. જો કંઈ આવું તમને કોલ આવે તો તુરંત નજીકના પોલીસ સ્ટેશન અથવા સાયબર સેલને સંપર્ક કરો અને ભોગ બન્યા હોય તો પણ કોઈ પણ સમય બગાડ્યા વગર તરત પોલીસનો સંપર્ક કરવો જોઈએ. હમણાં 19 દિવસ સુધી 65 વર્ષના વૃદ્ધ ડિજિટલ અરેસ્ટ થયેલા હતા.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.